લુણાવાડાની વાત કરવામાં આવે તો લુણાવાડામાં બાપા એક્સેલ ગ્રુપના ગણપતિ દાદાના આગમનમાં કલકત્તાની ઘટના માટે મૌન પડાયું હતું. ગણપતિ દાદાના ભવ્ય આગમનમાં કોલકાતાની મૃતક ડોક્ટર માટે કેન્ડલ માર્ચ યોજાઈ હતી. બાપા એક્સેલ ગ્રુપના યુવાનો દ્વારા મૃતક મહિલા માટે કેન્ડલ માર્ચ યોજાઈ હતી. ગણપતિ બાપાના આગમન સમયે નગરના યુવાનો સહિત મોટી સંખ્યામાં લોકો હાથમાં કેન્ડલ લઈને મૌન પાડ્યું હતું. મૃતક મહિલાને ન્યાય મળે તેમજ તેમના આત્માની શાંતિ માટે ધૂન પણ ગવાઈ હતી. Story report by Dilip Chaudhary, Mahisagar.
Loan પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.